મુહૂર્ત જોયા વગર વાવણી ના થતી. અટાણે ગમે તે ખરા બપોરે જોડી દેવી.
ચાંદલા કરતા ને એવું બધું.
ચાંદલા રાખડીયું બાંધતા, દંતારને ચાંદલા કરે, ગાડાને ચાંદલા કરે, એવું બધું હતું. વીસ વીસ કલાક સૂતા નહીં અમે, ચોવીસ કલાકમાં ચાર કલાક જ સુવાનું. તમે મા બાપની સેવા ભૂલ્યા એટલે ત્યાં પ્રાચી જવાનું કે દ્વારકા જવાનું કે ક્યાંય જરૂર નથી. આમાં તમારે કરવું નથી એટલે આની હારે પ્રેમ નથી. ખેતી શું છે એ તમે સમજતા નથી. ધરતી માતા સિવાય બધું ખોટું છે. કોઈ પણ ગમે એવો વિજ્ઞાની હોય કે ગમે એ હોય, આનાથી નબળી પરિસ્થિતિ હતી. પણ આટલા અમે અત્યારે જે પબ્લિક દુઃખી છે ને એવા દુઃખી અમે નહોતા. અમને કોઈ ખોટું કરતા ખોટું બોલતા આવડતું જ નહીં. હોય એટલું સાચું જ બોલવાનું. નટાણે તો ખોટું જ કરવું છે. હગો ભાઈ હોય તો આપણે ગાડીઓ નાખી દઈએ ડોકમાં, કાંઈ નક્કી નહીં.
વેરિયા બીજ મેં અહીં છૂટા હાથે, હવે વાદળ જાણે ને વસુંધરા જાણે. હાલ જે છે મેઘરાજાનું આગમન થઈ ચૂક્યું છે અને ધરતીએ જે છે મેઘરાજાનો ઓવરણા લઈ લીધા છે અને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખેડૂતો છે ક્યાંક ને ક્યાંક ખુશ દેખાઈ રહ્યા છે, કારણ કે જેની રાહ જોતા હતા એ સમય જે છે આવી ચૂક્યો છે અને ઠેર ઠેર જે છે વાવણીઓ ચાલુ છે. ચોમાસાનો સમય છે, પ્રકૃતિ હવે સોળે કળાએ ખીલી રહી છે. ત્યારે કે દાદા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગામના ડાયરેથી. તો કે દાદા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે વાત કરીએ. દાદા, શું નામ છે તમારું?
વસરામભાઈ.
હમ દાદા, શું કહેશો કે જે વરસાદ આવી ગયો છે અત્યારે તો આપણે જોઈએ, અમે આવતા હતા ક્યાંય આપણે પહેલાં તો બળદગાડા જોવા મળતા, બળદથી જે છે ખેતી થતી.
હમ હા,
અમે અત્યારે આવ્યા છીએ પણ ક્યાંય અમને બળદ જોવા નથી મળ્યા. તો દાદા, પહેલાંનો સમય કેવો હતો એ એના વિશે થોડું જણાવો.
હવે પહેલાનો સમય તો બળદ સિવાય ખેતી જ નહોતી. આ વાહન સાધન બધા હતા નહીં. અમે હાથ સહિત બધી મજૂરી કરવાની. બળદથી જોવે, પછી મુહૂર્ત જોવે, તે પછી વાવવા જાય, એમને એમ જાય નહીં. ગાડા કે જે કંઈ હોય એની હેઠે હાથીઓ પૂરે, બૈરાઓ બધાને બળદને માણસને સાંડલા કરે.
વાવણી કરવા જતા ત્યારે?
હા, અને રાખડીયું બાંધે તે પછી ગાડું હાલતું થાય.
હમ હમ હમ
અને એમાં અમુક વારે તો બુડા વાવવાય ના જવા દેતા કે બીજ હોય તો બીજ ના ભાંગે, અમાસ હોય તો અમાસ ના ભાંગે.
હમ હમ હમ
અત્યારે તો જે થાય બધા દી હરખા.
હમ હમ હમ
અત્યારે લગ્ન કરવા હોય તો તમને કાંઈ આડું નથી આવતું, વાવણી કરવી છે કાંઈ આડું આવતું નથી, મન પડે એમ કરવાનું છે.
હમ હમ હમ
બાકી જે કાંઈ કુદરતના નિયમો કે કુદરતના જે કાંઈ છોગડિયા કે આ તે કે જોવાનું જે ચાલુ હતું એ તો કોઈ અત્યારે જોતું નથી.
હા
મન પડે તો એ રાજા બસ.
હમ હમ
એટલે આ રીતે તો બધું પછી એ રીતે આ જમાનો આવી ગયો. હવે વરસાદ એવું કરે, માણસો એવું કરે, તો જેવું હમ કુદરત એવું કરે છે.
હમ હમ
બાકી તો જે નિયમ મુજબ તમે હાલો તો તમને કોઈ હરકત આવે નહીં.
હમ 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 હમ
તેથી આનાથી નબળી પરિસ્થિતિ હતી. પણ આટલા અમે અત્યારે જે પબ્લિક દુઃખી છે ને એવા દુઃખી અમે નહોતા.
હા ઓ
બોલો, અમે જે ખાધું ને એ તમને ભાવે નહીં.
સાચું.
એવું અમે ખાધેલું છે અને એવી ખેતી કરેલી છે.
પેલા કેવી મહેનત હતી દાદા?
મહેનત જ, બાકી કાંઈ નહીં. ઉઠે ત્યાંથી સુવે ત્યાં લગા મહેનત જ કરવાની.
હમ હમ
વીસ વીસ કલાક સૂતા નહીં અમે, ચોવીસ કલાકમાં ચાર કલાક જ સુવાનું.
હમ હમ
પણ એ ધંધો હવે કોઈ પ્રજા અત્યારની નાની સંગ કરી શકે એમ નથી.
હમ
અટાણા તો બસ પાણીપુરી ખાઈને બજારે ઝપેટા મારવા, લુગડા બદલાઈને બાપ કમાઈ ખાવીશ, જાત મહેનત કરવી નથી, તો પછી પબ્લિક દુઃખી થાય છે.
હમ હમ
એનું કારણ જ એ છે, બધાને સેલ સપાટા જ કરવા છે, મોજું જ કરવી. તો મોજું ધંધો પેલા રાજા છે ભાઈ, ધંધો રાજા છે તો તમે રાજા થઈ શકો, બાકી નકર રાજા ન થઈ શકો.
દાદા, અમે કેટલા ખેડૂતો સાથે વાત કરતા હોય ત્યારે એ લોકો કહેતા હોય છે કે આ ધરતી છે એ માં છે આપણી, એને ધાવીને પીવાની, પરંતુ અત્યારને યુવાનોની વાત કરે છે કે અત્યારે વેચી દે છે અને શેરમાં જાય છે.
હમ
તો દાદા, આ કેટલું કેવું લાગે તમને?
દુઃખી થાય, દુઃખી દુઃખી થવાના ધંધા છે. એક દી તમને ખાવા નહીં મળે અનાજ, કારણ કે આ ધરતી માતા છે, મેઘરાજા છે, એ જે એને જો ધરતી ધવરાવે તો જ ધરતીમાં પેદા થાય.
હમ
તમે પાણી પાવ ને એ પણ પેદા ન થાય. જે વરસાદથી થાય એ પાણી પાઈએ ન થાય.
નો થાય, નો થાય, નો થાય.
પણ હવે કોઈ અત્યારના સમજણમાં નથી, કોઈ હોશિયારી જ બસ ભણતર વધી ગઈ, હોશિયારી વધી ગઈ, કુદરતને કે કોઈ મહત્વને માનતું નથી, એની રીતે હાલે છે પબ્લિક એની હોશિયારીમાં જ.
હમ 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 હમ
કારણ કે કોમ્પ્યુટરમાંથી થઈ ગયું ને અમે બધું દેશી ભાષામાંથી હાલતા હતા કુદરતને આધારે.
હમ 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 હમ
હવે તમે તમારે આધારે હાલો, કુદરત આધારે નથી હાલતા.
હમ હા.
નાની સિંહ, બરાબર છે ને?
પેલા દાદા વાવણી થતી ત્યારે કેવો માહોલ હતો કે કેટલા ટાઈમની વાડીએ રહેતા ને જમવાનું બધું ભેગા લઈને આવતા?
અરે એ બધું, અરે વાહે ભાત આવે ને એ બધું, તેથી લાપસી હોય ને મગના શાક હોય ને એવું બધું એવું બનાય.
વાહ વાહ વાહ, લાપસી બનતી.
હા, વાવણી નદી લાપસી ને લાડવા જ હોય જમવામાં પહેલે દિવસે.
વાહ વાહ. હમ હમ
બીજે દી પછી વાવવા જતા હોય, મોટા ખેડૂત હોય તો પછી રોટલા હોય. પહેલે દી તો બધે ત્યાં લાપસી કે લાડવા જ હોય.
વાહ. એટલે ન્યા ન્યા જમવાનું.
અને કાં ત્યાં જ જમવાનું, વાત ત્યાં ખેતરે છે કે વાડીએ જ્યાં આવે ત્યાં.
હમ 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 અત્યારે દાદા જોઈએ તો એસી પંખા સિવાય જમવાનું નથી ભાવતું કે વાડીએ કોઈને ગમતું નથી.
પણ પણ એટલે તો આ દુઃખી થવું પડે ને. એસીમાં રહેવાવાળા આવા તડકાના બાયણે કાઢો તો એક કલાકમાં એને કંઈ ના કરવું પડે, જાતે જાતે મરી જાય.
હમ હમ હમ
અને અમને ગમે એવો તડકો પડે તો અમે ના મરીએ, કારણ કે એનું કારણ છે કે અમારું શરીર કેળવાઈ ગયેલું.
હમ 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 હા હા હા.
તમારા શરીર કેળવાના નથી ગરમીમાં, એટલે તમારે તકલીફ પડે કે ન પડે.
હમ સાચું.
એટલે એ વાત મહત્ત્વની એ છે કે જેટલું શરીરને કેળવો એટલું જ તમને જીવવામાં મજા આવે, બાકી જેટલું મજા કરો ને એટલું તકલીફ પડે.
હમ હમ હમ
તમે સારું મહેનત કરો ને એટલે ખાઈ ન શકો, ખોરાક ઘટે, કોઈ પણ વસ્તુ તમે ખાઈ ન શકો.
હમ
અને અમે તો મહેનત કરતા એટલે ગમે એટલું ખાઈ જતા, પચી જાય.
હમ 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 કેવો ખોરાક?
અને હવે તમને પચે નહીં. આ બસ સાચો ખોરાક, ઘી ગોળ દૂધ એ જ ખાવાનું.
કેટલું ઘી ખાય છે?
અટાણે ડેરી એ કંઈ છે નહીં, બધા કદડા જ છે, કંઈ સારું ચોખ્ખું મળે છે?
હમ કેટલા ઘી ખાય છે? ઘી ને એવું કેટલું
પણ ઘી ખાવા વાળા તો ખાઈ જ જતા ભાઈ. અમે તો, હું પોતે ઘણું ખાઈ જતો.
કેટલું તમે દાદા ઘી?
એટલે તો કે તમે ઓલી વખતે તમને મેં કીધું હતું, હવે અત્યારે થોડુંક ખવાય.
હમ હમ હમ
બાકી તો ઘીના ખોરાક હતા એટલે ખાઈ શકતા. અટાણે તમે જેટલી ફાંકી ખાઈ શકો એટલે અમે ન ખાઈ શકીએ, કારણ કે અમારે નથી વિષય. ઓલો વિષય હતો, દૂધ ઘી ખાવાનો વિષય હતો કે અમે ધારીએ તો અડધો કિલો ગોળ ને ઘી ભેગું કરીને ખાઈ જાય, તમે ન ખાઈ શકો.
હમ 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 હમ
તમે એક મહિને ના ખૂટાડો કિલો એક ગોળ ઘરમાં.
હા હા
એટલે એ અમારા અટકા એટલે હાલે છે. આજ આજ મને સમજી લ્યો પંચ્યાસીથી છ્યાસી વર્ષ થયા છે, તો આજે આવી શરીરમાં નરવાઈ છે તો એ આછળ ખોરાકના હિસાબે, નકર આજે અટકા હાલતા ના હોય.
સાચું. હમ
હાલતા હોય?
દાદા, ખાસ કરીને જો આપણે જોઈએ તો અત્યારે સિટીમાં હોય કે ગમે તે, ઘણા લોકો કહેતા હોય કે આ વરસાદ આવે તો એમને આમ તકલીફ થતી હોય, કારણ કે કપડાં બગડે, પગ બગડે, પણ એ ખેડૂત માટે વરસાદનું શું મહત્વ હોય, શું કહેશો દાદા?
અમને તો કપડાં બગડે કે ગારો પડે એ જ અમને મજા આવે. અમને આ ડામર માથે કે લાદી માથે મજા નથી આવતી, સમજી લ્યો.
હમ શું મહત્વ છે વરસાદનું?
મહત્વ એ જ છે કે વરસાદ છે, વરસાદ છે એ જ આપણી જીવાદોરી છે.
ખેડૂતો ખેડૂતો કેટલું માનતા હોય વરસાદ? વાહ.
વરસાદ ના થાય શું તમે પેદા કરો કયો? તમે ઉદ્યોગ ગમે એટલા કરો, બહુ ઉદ્યોગ ખેતીમાં પેદા થાય તો વાહે પાછળ લેવા આવે કે કોઈ એમને આવે? પૈસા તો હોવા જોઈએ ને,
હમ
હે? પણ આના સિવાય કંઈ નથી. વરસાદને ધરતી માતા સિવાય કંઈ નથી. મેઘરાજા જો એને પાણી પાય અને એ ધરતીમાં પાકે, તમે પાવ એમાં આટલું ન પાકે, કારણ કે તમારું છે ને, ઓલું કુદરતી છે બધું.
હમ હમ
અને અટાણે જે આ પ્રજા નથી કંઈ કરી શકતી એનું કારણ છે કે જલમ દે એટલે શીશી દઈ દે મોઢામાં, માને ધવરાવે કોઈ?
હમ
સાચું માનું ધાવણ છે. આ ધરતીને જે કંઈ છે એ ધાવણ છે અને એ તમને ઓપે, એ જ તમે તાકાત થાય. બાકી તો કાયદેસરનું કાંઈ ખોરાક નથી તો તમને તાકાત ક્યાંથી આવે?
હમ
મૂળમાં તો આ છે, બચ્ચું કાયમની માટે ધાવવું જોઈએ એની માને. અટાણે કોઈને ધવરાવવું બસ શીશી દઈ દો, સમજી લ્યો.
હમ. દાદા, અત્યારે જો અમે ગામડામાં જતા હોઈએ છીએ, ઘણી વખત ઘણા ગામડામાં જતા હોઈએ છીએ, પરંતુ આવો સમય છે, વાવણીનો સમય છે, તો અમે ગામડામાં જતા હોઈએ તો હવે લોકો દેખાય છે. પહેલાં એક સમય એવું કહેવાતું કે જ્યારે વાવણીનું કામ હોય, વરસાદ આવે તો ગામમાં તમને કોઈ જોવા ન મળે, દરેક લોકો વાળીએ.
ના મળે
અત્યારે જોવા મળે છે, તો એ શું ફેર લાગે છે દાદા?
પણ નથી કરવું એ ફેર, કામ નથી કરવું અને ગામમાં જ રખડવું છે. અને બસ વાહન કામ કરે છે સીમમાં, એટલે માણા ગામમાં વધી પડ્યું. અને તેથી કામ કરવા વાળા જતા એ બધા સીમમાં વયા જાય તો ગામમાં કોણ મળે? મારા જેવો બુઢો કોઈ કામ ના કરી શકે એવો પીડ્યો હોય ઓટે ડેલીમાં.
હમ બાકી બધા વાડીઓ હતા.
બાકી તો બધા વાડીએ, નાના મોટા બધા વાડીએ. તેથી પણ આટલી ભણતરે નહોતી એટલે બધું નાનું છોકરું એ કામ કરે એવું હોય કંઈક પણ કંઈક કરે ખેતીમાં આવે.
કેવો આનંદ હતો દાદા, એની મજા શું હતી? મજા કેવી હતી દાદા એની?
પણ આ ભાઈ આવી ઉપાધિ જ નહોતી કાંઈ અમને.
હમ
અટાણે એટલી બધી ચિંતા છે પ્રજાને, સમજી લ્યો કે ખર્ચા કેવડા, આવક આપણે કેવડી, એ તો કોઈને જોવું નથી.
હમ હમ
તમારે ફોર વ્હીલ છે મારે લેવું, પણ મારી આવક ને તમારી આવક સખાડવી તો પડે ને.
હમ
તમારે હારે વારે આવવું જોઈએ તો મારાથી ફોર વ્હીલ લેવાય. પછી શું થાય, કોકને ત્યાં કામે જવાનું, જમીન વેચીને ટિફિન લેવાનું, એટલે જમીન વેચીને ટિફિન જ લે છે, બીજાને ત્યાં નોકરી જવાનું.
હમ
એવા તો કેટલાય હું તમને બતાડું. તો એ આ માં છે એને વેચાય નહીં, આ ના સમજે. અને અટાણે પૈસાનો ફુગાવો જોઈએ, બસ માલ બતાવો એટલે એ ગમે એ વેચી હાટીને બસ ફોર વ્હીલ લેવું ને કારખાનું નાખવું ને, પણ કારખાનું આમાં થાય તો તારું હાલશે, નકર કારખાનું શું હાલે? ગમે એ તમે આ ફોર વ્હીલ તમારી પાસે પૈસા છે તો લ્યો ને, નકર લેવા જવાના છો? તો પૈસા પેદા કરવાનું સાધન ક્યાં છે? જમીન તો તમે વેચી નાખી, તો તમે પગાર કર્યા શું કરે? જમીનમાં જે પેદા થાય પગારમાં થાય. એવા તો સોએ પાંચ હોય કે લાખ રૂપિયો કે દોઢ લાખ રૂપિયો પગારદાર માણસો, કોક સુખી માણસ હોય. બાકી તો બધી પચીસ પચાસ વાળા કે પંદર વાળા જ હોય તો પંદરમાં તમારું પૂરું વિમાન થાય. તમે શું નવીન કરો કયો? આ મોંઘાઈ પ્રમાણે પંદર કે વીસમાં તમારું કાંઈ ખાય જ શકો, કાંઈ નવીન ના કરી શકો. તમારે મકાન લેવા જ ન લઈ શકો કે દીકરો દીકરી પરણાવે તો ન પરણાવી શકો. પંદર વીસ તો ખર્ચા એમ જોઈ, તમે બચાવો કરો કેવી રીતે? એટલે એ તો પ્રોબ્લેમ જમીનમાં છે ને ભાઈ, એ પેદા થાય ને એમાં તમે ખર્ચા કાઢી શકો. બાકી આ કારખાનામાં ખર્ચા ના નીકળે, એ તો પછી કારા ધોરા કરવાવાળી એટલે પરજા રહી એટલે બધું હાલે. અને આ ગામના પાદરમાં કિંમત થઈ ગઈ સિટીમાં, એટલે એ જમીન વેચીને જમીન લે. સો વીઘા વાળે કોઈ વીસ દસ વીઘા લીધું, સો વીઘા જમીન ખેડૂત વાવતો હોય એને પેદાશ નહીં થતી હોય, પણ દસ વીઘા જમીન નહીં લીધી હોય. આ લે છે કોણ? કારા ધોરાવાળા. સિટીની અંદર આજુબાજુ જમીન હોય એટલે એની કિંમત પૂરી આવે, એ કિંમત ડબલ આવે એટલે વાં અડધા ભાવે કિંમત લઈ લે ને અહીં બાકીનો મોજમાં પૈસા વાપરે ને કારખાના કરે ને એવું કરે. એટલે આ રીતે પૈસો દેખાય છે, બાકી કોઈ કમાણીનો પૈસો નથી. એ તો તમે કેવો કહેતા હો તો ખોટી વાત છે. આ હેરફેરનો રૂપિયો છે.
દાદા, એક પેઢી તમારી છે, એને ખેતી પ્રત્યે એટલો પ્રેમ છે, એ જમીન પ્રત્યે એટલો લગાવ છે, જમીનને માં માને છે, જીવાદોરી માને છે, અને સામે અત્યારની પેઢી છે કે એને એ જમીન સાથે કોઈ એને નિસ્બત હોય એવું લાગતું નથી.
માં છે, કોઈ લેવા દેવા કોઈ લેવા દેવા જ નહીં.
તો આ આ ફેર કઈ શા માટે આવ્યો અને કઈ રીતે આવ્યો, શા માટે આવ્યો?
વર્તમાન ફેર અને ખોરાક ફેર. સાચો ખોરાક નથી એટલે સાચી નીતિ નથી. વર્તમાન તમારું ખોટા એટલે ખોટું હાલો, હું ખોટું બોલો એટલે તમે ખોટું બોલો તો જ થાય. પણ અમને કોઈ દી ખોટું કરતા ખોટું બોલતા આવડતું જ નહીં. હોય એટલું સાચું જ બોલવાનું. નટાણે તો ખોટું જ કરવું છે. હગો ભાઈ હોય તો આપણે ગાડીઓ નાખી દઈએ ડોકમાં, કાંઈ નક્કી નહીં છે ને કે નથી.
તો આ જમીનનો પ્રેમ દાદા કેમ ઓછો થઈ ગયો?
પણ આ કહું આ પૈસાના હિસાબે આ ખોટી મૂડી વધી ગઈ એટલે તમને આની માથે કાંઈ આની હારે પ્રેમ જ નથી કર્યો, તમને પ્રેમ ક્યાંથી હોય?
હમ હમ હા, લઈ
આજે નાનું બચ્ચું હોય એને તમે પ્રેમ કરો તો તમારી પાસે દોડીને આવે, પણ તમે દસ વર્ષનો કે વીસ વર્ષ થયો તો કોઈ દી આમ હાથ નથી ચાલ્યો તો એ પછી તમને કેવો પ્રેમ કરે?
હમ સાચું.
આજે મા છોકરાને ધબરાવ્યો નથી, એને એના બચ્ચાનું પેટમાં નથી ભર્યું, તો પછી એ બચ્ચાને મોટો થાય તો એ માનું પેટમાં ભરે, એ પછી ક્યાં જાય? પાંજરાપુરમાં, બુઢા આશ્રમમાં જવા દ્યો.
હમ હમ
પણ એ ધબરાવ્યો હોય ને તો બુઢા આશ્રમમાં મૂકવા ના આવે, પણ શીશીને ધાવ્યો એટલે આવે.
હમ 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 લગાવ ક્યાંક ને ક્યાંક ઓછો થઈ ગયો.
એટલે એ લાગણીને હિસાબે મહત્વ.
હમ
હવે આમાં તમારે ખેતી કરવી ને, ખેતીમાં લાગણી નથી, આની માથે ભરોસો નથી, તમને ઉદ્યોગમાંથી ને બધા આવા મોબાઈલમાંથી ને વિડીયામાંથી પ્રેમ છે તો એમાં રખડો, આમાં તમારે કરવું નથી એટલે આની હારે પ્રેમ નથી.
હમ
ખેતી શું છે એ તમે સમજતા નથી.
હમ
ધરતી માતા સિવાય બધું ખોટું છે. કોઈ પણ ગમે એવો વિજ્ઞાની હોય કે ગમે એ હોય, આના સિવાય ક્યાંય કંઈ નથી થતું.
હમ
સોનાના ક્યાંય ઝાડવા છે, લોખંડના ઝાડવા છે, ક્યાંથી પાકે?
હમ જમીનમાંથી આવે.
તો પછી જમીન જ છે, માતા છે, જમીન છે. બાકી તમારું કાંઈ કાર્યભાર ના હાલે. અને તમે બધા ઉદ્યોગ જે કંઈ કરવો હોય તો એ જમીનમાંથી જ છે.
હમ
બાકી ક્યાંય છે ક્યાંય ઉડીને પડે છે કે ઝાડવું છે એનું?
હમ
સોનું ચાંદી ખરે ક્યાંય કે હાલો આ આ દેશમાં સોનું પાકે ચાંદી પાકે, મતલબ પાકે ક્યાં?
હમ
જમીનમાં, ગમે એ દેશમાં.
હમ
ધરતી માતા જ છે દેવાવાળી, બાકી બધું હું તમે ખોટા જ છે.
હમ સાચું છે, કોલસાથી માંડીને હીરા તમામ વસ્તુ જમીનમાંથી આવે.
કોઈ પણ વસ્તુ
પણ દાદા હવે વાત કરીએ આપણે તો કે અત્યારે જોઈએ તો ખેતીમાં સાધનો એટલા ખૂબ આવી ગયા. આપણે ટ્રેક્ટર જોઈએ કે પછી મશીનરી જોઈએ, પહેલાં જે છે એ બધું હાથે કરતા, મહેનતથી કરતા, બળદથી કરતા. તો દાદા એમાં બેમાં કાંઈ ફેર લાગે છે?
ફેર જ હોય ને, ઓને ના પૂગ્યા.
હમ હમ
જે દેશી હતું એ ખર્ચા વગરનું હતું.
હમ
અરણ હાન લગે ટ્રેક્ટર રાખે સો રૂપિયાનું લીટર ડીઝલ છે, કેટલા લીટર જોઈએ?
હમ
હાન લગી હાથથી હાથ તમે હાંકો એટલે પાંત્રીસથી ચાલીસ લીટર તમારું ટ્રેક્ટર પી જાય, તો કેટલા સો થાય?
હમ પાંત્રીસો.
પાંત્રીસો. હાન લગી તમે જેટલું ટ્રેક્ટર હાલે ને એટલી જ સારા બળદની જોડે હાચવેલી હોય ને એટલું જ તમે હાથી હાંકી શકો, એક પૈસાનો ખર્ચો ના ચડે.
હમ હમ
તમારી મહેનતથી થાય, બળદની મહેનતથી.
હમ
બળદને બે ભારી ભૂકો જોઈને ખાણ ખવડાવો અને આનંદથી તમે ખાઓ એટલે એ સવારે પાછા ઘોડા જેવા.
હમ
અને આને જ પાછા સવારે પાંત્રીસો નાખો તો અહીં હાલે.
હમ
ઓલા પાંત્રીસો ના નાખવા પડે, ઓલી પચાસ રૂપિયા નીણથી પતી જાય.
હમ
આટલો આ ભલો ને આટલો ખર્ચો.
હમ અત્યારે દાદા આપણે જોઈએ તો કે બળદ જોવા નથી મળતા. તો પેલા પશુ હતા તો એના પ્રત્યે પ્રેમ કેવો હતો?
પણ
બળદનો પ્રત્યે પ્રેમ,
પશુ હતા એટલે ખેતીમાં થતું, એના ચાણ બસીદા બધું ખેતીમાં કામ આવતું. અટાણે ખેતીમાં ક્યાં પેદા થાય? અમે પશુ પ્રેમ હતો એટલે જ પશુમાં હતું બધું હોય.
પશુ પ્રેમ કેવો હતો દાદા? કેવો હતો? કેવો આમ પરિવારના સદસ્ય જેમ સાચવતા?
અટાણે હવે એને અરે દીકરાની જેમ બળદને હાચવે, ગાયોને હાચવે, સમજી લ્યો. અટાણે કોને હાચવાય? વાડીએ બાંધાય ત્રણ દિવસ પાવાના જ જતા, કારણ કે ગામમાં જ મોજ કરવી.
હમ
એને ખેતી હારે કઈ કે બળદ હારે કે ગાયો હારે લાગણી જ નથી.
હમ હમ
લાગણી એને કેની હારે?
હમ
હવે આ શબ્દ બોલી જ દુનિયા સાંભળશે, એ નકામું થાય, સમજી લ્યો.
હમ હમ હમ
હવે સમજી ગયા તમે?
હમ
એની હારે લાગણી છે, બાકી નથી.
હમ હમ હમ
અને આ લાગણી કાર્ય બધું હોય, બાકી આ બધું ખોટું છે સમજીને.
હમ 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 હમ
હવે લાગણી તમારી બીજે છે તો એમાં ક્યાંથી પરિ તમારી માથે મને ભરોસો હોવો જોઈએ તો જ થાય.
હમ
કોઈ પણ મંદિર માથે શ્રદ્ધા છે ને એ જ ભગવાન. બાકી ક્યાંય મંદિરમાં જાઓ ભગવાન તમને ભેટો થયો
વાહ, નહીં.
થયો ભેગો? ગમે એવા ઘણા ભક્તિવાન છે, મહાન પુરુષો છે, કોઈ એમાં આપણે બે બેઠા એમ કોઈ કહી દે કે મારા અમે ભગવાન આવીને વાતો કરી છે.
હમ હમ
વિશ્વાસ તમારી માથે એ જ ભગવાન.
હમ
ભગવાન ક્યાંય છે નહીં, આ બોલે એ જ ભગવાન બોલે છે.
વાહ.
કુદરત અહીંયા છે અને એ જ તમે મોજ કરવા જાઓ છો. તમે મા બાપની સેવા ભૂલ્યા એટલે ત્યાં પ્રાચી જવાનું કે દ્વારકા જવાનું કે ક્યાંય જરૂર નથી.
હમ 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 હમ
એ ભગવાન અહીંયા જ છે ઘરે. શંકર ભગવાને બેયને છૂટ આપી હતી, બે દીકરાઓને,
કાર્તિકેય ને ગણેશ.
બરાબર?
હમ
તો કાર્તિકમાં બુદ્ધિ નહોતી કે મારે તો પાકું છે, અભિમાન હતો, હું તો હમણાં ઉડીને ફરી આવી. પણ એના બુદ્ધિ હતી, મા બાપને બેહાડીને પરકામાં ફરી પગે લાગીને બેસી ગયો.
હમ
તો અટાણે ગણેશ મોર છે ને, બધે સારું કામ હોય તો મોર, ખરાબ હોય તો મોર.
હમ હમ દાદા, અત્યારે જોઈએ ચોમાસામાં અત્યારે આપણે માહોલ જોઈએ ને પેલા ચોમાસું આવતું, પેલો વરસાદ આવતો ત્યારે કેવો માહોલ હતો ને અત્યારે શું ફેર લાગે છે?
માહોલ એટલે તમને આમ હરખ થાય.
વાહ, અત્યારે હરખ જોવા મળે છે કોઈના મોઢે?
ના ના, હવે એલા રહી જાય તો સારું, એલા રહી જાય તો નહીં સારું, થાય તો સારું, સમજી લ્યો. રહી ગયા કંઈ નથી સારું.
હમ હમ હમ
વરસાદ જેટલો વરસે એટલો સારું, એ જ તમને લાભ છે, બાકી ન વરસે એટલો લાભ નથી.
હમ હમ
આજ તમને ઘડીકમાં નડે છે, થોડીક વાર થાય તો હવે તો બંધ રહીએ સારું, પણ હું કામે તમે ખાવા બેહો તો ભૂખા હોય તો બંધ રાહો, ખાવ બંધ.
હમ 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 નો થાય કોઈ.
તો એને વરસવાની ભૂખ હોય ત્યાં લગી વરસે, અને તમારે બંધ કરાવવું તો બંધ થાય, તમારી તાકાત છે.
હમ હમ
એટલે એ વસ્તુ બધી અલૌકિક છે. તમારે તમારી મરજી મુજબ કરવું તો એ કંઈ કુદરત થોડોક એમ કરે. તમારી જેમ હાલે તો એ આજે તમે એમ જ કહો મારા જ ખેતરમાં વરાય, આ ભાઈને એમ ના જતો, એટલે શું થાય? એટલે મારી નાખે માણસ.
હમ હમ
સો વર્ષથી જ છે એક ધારું, પરમાર્થ તો છે નહીં ક્યાંય.
હમ હમ એટલે અત્યારે ક્યાંય હરખ નથી.
હરખ છે જ નહીં, હરખ
પેલા તો આમ બધે દરેક મોઢે હરખ જોવા મળતો.
હરખ છે બસ એક કહું એ, બાકી ક્યાંય નથી, ક્યાંય નથી હરખ.
હા, પેલા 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 કેવો હરખ જોવા મળતો.
અને બાકી બધાય કામ માથે, ખેતી માથે, માવતર માથે બધાને હરખ હતા. કારણ કોઈને પ્રજાને માવતર માથે છે હરખ?
હમ
મોટા થયા ને પરિણામી દીધા એટલે પૂરું, માવતર વધી પડ્યા. બૈરા હારી, માં ખોટી.
હમ
હવે એ કેવડો છે એ તમારો બધો નીતિ ને ખોરાક ફેર.
હમ હમ
એટલે સમજી લ્યો.
હમ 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 તો પેલા આવો સમય હતો, વાવણી સમય, આમ આટલો બધો ખુશાલ,
હા, બધું હરખ પ્રેમ, મુહૂર્ત જોયા વગર વાવણી ના થતી. અટાણે ગમે તે ખરા બપોરે જોડી દેવી, ચાંદલા રાખડીયું બાંધતા, દંતારને ચાંદલા કરે, ગાડાને ચાંદલા કરે, એવું બધું હતું સાહેબ.
ચાંદલા થતા ને એવું બધું.
અટાણે કોઈ ચાંદલું માણસ નથી કરતું, કરે મુહૂર્ત તો કોઈ જોવા નથી. પછી કે મારે કાંઈ થયું નહીં, થાય હું કે કુદરતનું નામ લીધું, એનો નિયમ સાચવું તો તને એ ક્યાંથી સાચવે?
હમ
આ બધું ભાવનું છે, ભાવ છે નહીં કોઈને.
હમ તો દાદાએ ખૂબ સરસ વાત કરી અને દાદાએ જે રીતે વાત કરી કે એક સમય હતો કે જ્યારે વરસાદ આવતો, વાવણી થતી, ત્યારે ચારે બાજુ ખુશીઓનો માહોલ જોવા મળતો, આનંદ ઉલ્લાસ જોવા મળતો, અને એક આજનો સમય છે કે ક્યાંક ને ક્યાંક એ હરખ જે છે ક્યાંક ઓછો જોવા મળે છે.
હમ
અને તેમને જેને જે રીતે વાત કરી કે આ ધરતી છે, આ ભૂમિ છે, તેને મા માનવામાં આવે છે અને એટલા માટે જ જે છે પૂજ્ય ગણાય છે, એને ધાવીને પીવામાં આવતી હોય છે, એ સમય હતો અને આજનો સમય છે કે એ ભાવ ક્યાંક ને ક્યાંક ઓછો દેખાઈ રહ્યો છે.
હા.
તો આ દાદાની આ વાતો જે છે તે ઘણું બધું કહી જાય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.